નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. કડાણા ખાતે મહીસાગર ક્ષત્રિય બારીયા આદિવાસી cricket tournament નું આયોજન કરાયું. દીવડા કોલોની ખાતે મહીસાગર ક્ષત્રિય બારીયા આદિવાસી cricket tournament નું આયોજન કરાયું. પ્રતિભાશાળી ખેલાડીઓને એક પ્લેટફોર્મ મળે અને કડાણા પંથકમાંથી પણ સારા ક્રિકેટરો બહાર આવે તેવા આશયથી ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે. ટુર્નામેન્ટમાં કુલ બત્રીસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. જિલ્લા ભાજપ પ્રમુખ બાબુભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં અગ્રણી જિલ્લા ઉપપ્રમુખ ભગવંતસિંહ બાપુ પુવાર, સામાજિક કાર્યકર્તા સુરપાલસિંહ પુવાર, કડાણા પોલીસ સ્ટેશનના પીઆઈ ગામેતી, મુખ્ય આયોજક હિતેન્દ્રસિંહ પુવાર, દીવડા કડાણા ગામના સરપંચ જયંતિભાઈ પ્રજાપતિ હાજર રહ્યા હતા. આ યોજાયેલ ટુર્નામેન્ટમાં બે ટીમો ફાઇનલમાં આવી હતી. તેમાં બોબી ઇલેવન દીવડા અને કેળામૂલ ઇલેવન, આ બંને ટીમમાંથી પ્રથમ સ્થાને દીવડા ફાઇનલ વિજેતા થઈ. મેન ફિલ્ડર અજય પારગી પ્રથમ ઇનામ એકવીસ હજાર રોકડા પ્લસ ટ્રોફી, બીજું ઇનામ અગિયાર હજારનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતા ટીમને ઉપસ્થિત મહેમાનોના હસ્તે ગોલ્ડ ટ્રોફી એનાયત કરવામાં આવી હતી.